તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 2ના ભાજપના ચાર ઉમેદવારને કમળના નિશાન ઉપર મત આપી અને જંગી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરવામાં આવી. તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 2ના ઉમેદવાર શ્રીમતી દક્ષાબા સુરેન્દ્રસિંહ સરવૈયા, ક્રમાંક નંબર 2, નિશાન કમળ તથા ક્રમાંક નંબર 3 શ્રીમતી નઝમાબેન હનીફભાઈ તુર્કી, નિશાન કમળ તથા ક્રમાંક નંબર 4 શ્રી નાઝીરભાઈ ઇબ્રાહીમભાઈ કાચલિયા, નિશાન કમળ તથા ક્રમાંક નંબર 6 શ્રી ભૂપતભાઈ દેવજીભાઈ ચુડાસમાને કમળના નિશાન ઉપર મતદાન કરી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરવામાં આવી છે.
તળાજા નગરપાલિકા ચૂંટણી 2025 અંતર્ગત વોર્ડ નંબર 2ના ઉમેદવાર દક્ષાબા સુરેન્દ્રસિંહ સરવૈયા તેમજ નજમાબેન હનીફભાઈ તુર્કી, નાજીરભાઈ ઇબ્રાહીમભાઈ કાચલિયા, ભૂપતભાઈ દેવજીભાઈ ચુડાસમા ચારેય ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટાડવા વોર્ડ નંબર 2ના દરેક મતદાર ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો, માતાઓને નમ્ર વિનંતી કરું છું. આવતા દિવસોમાં વોર્ડ નંબર 2માં જે અમે વચનો આપ્યા છે કામ કરવાના, એ બધા જ કામ થશે એવી અમે ચારેય ઉમેદવાર તરીકે ખાતરી આપું છું. તેમજ તે આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનવાની છે. ગુજરાત સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની હોય, એમ જ કેન્દ્રમાં પણ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, તો દરેક મતદાર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીને મત આપી વિજય બનાવો. અસ્તુ.